આગળ આવો ને. હા, પાછું લેવાય.
આવી જાઓ.
હજી આવો ના ભાઈ.
પાદરા તાલુકાના એકલબારા ગામે આવેલ ઓનેરિયો પ્રાઇવેટ લિમિટેડ નામની જે કંપની છે, એ ઓનેરિયો લાઈફ કેર પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં આજરોજ એક દુઃખદ બનાવ બન્યો હતો, જેમાં ત્રણ લોકોના મોત થયા છે. એ ત્રણે ત્રણ લોકોને અત્યારે હાલ આંદોલન બાદ ત્રીસ લાખ રૂપિયાનું વળતર જે છે એ જાહેર કરવામાં આવ્યું છે. વધુ વાત ન કરતા સીધા પરિવારજનો સાથે પહેલાં વાત કરીશું. કેટલાનું વળતરનું જાહેર કરવામાં આવ્યું, આપણને કઈ રીતે બતાવ કહેવામાં આવ્યું?
આપણે ત્રીસ લાખનું વળતર મળી ગયું છે, એનું લેખિત લેખિતમાં અમને આપેલ છે.
શું નામ છે તમારા પરિવારજનનું?
નરેન્દ્રભાઈ કનુભાઈ સોલંકી.
ઓકે, તમને ત્રીસ લાખ રૂપિયાના વળતરનું કન્ફર્મેશન મળી ગયું છે?
હા, મળી ગયું. ત્રીસ લાખ રૂપિયાનું કન્ફર્મેશન મળી કાગળ.
શું શું નામ હતું તમારા પરિવાર?
ઠાકોરભાઈ રાવજીભાઈ પરમાર.
લેખિતમાં મળી ગયું છે?
લેખિતમાં મળી છે.
હજી કોણ હતું ત્રીજા વ્યક્તિ જે બાકી હતા? તમને મળી ગયું છે?
હા, અમને ત્રીસ લાખનું લેખિતમાં વળતર મળી ગયું છે.
કેટલા લાખ?
અન્ય લાભો
સરકારી અલગ?
બાંયધરીપત્ર, અન્ય લાભો અલગથી આપશે.
તમને શું કીધું? સરકારી અન્ય લાભો અલગ,
હા, અન્ય લાભો અલગથી મળશે.
પીએફ ઈએસઆઈ જે પણ લાભ હોય અલગ?
જે પીએફ છે એ કપાય છે, બધું અલગથી મળશે એમ કહ્યું છે એમણે.
હા, અલગથી.
મિત્રો, લખનભાઈ સાથે વાત કરીશું. લખનભાઈ, કયા પ્રકારે વાતચીત થઈ, કયા પ્રકારે શું વાતચીત થઈ, કેટલા લાખનું વળતર અને શું અંત આવ્યો છે?
આપ સૌ જાણો છો એવી રીતે કે કંપનીવાળાને મારી બહુ બનતી નહીં, એટલે હું કંપનીવાળાને મળતો નથી.
જી
પરંતુ અમારા જિલ્લા મુજપુર જિલ્લા પંચાયતના સદસ્ય, કરણી સેના ગુજરાતના અગ્રણી એવા હર્ષદસિંહ પરમાર બાપુ, કાર્યકારી યુવા સેના ગુજરાતના અધ્યક્ષ જીતેન્દ્રસિંહ બાપુ, અમારા યુવા સેના પાદરાના અધ્યક્ષ કાર્તિકસિંહ બાપુ અને તેમજ આપ પોતે સર્વ સમાજ સેનાના વડોદરા જિલ્લા અધ્યક્ષ તેમજ ભાવિનભાઈ પાટણ વાડવિયા, બધા જ લોકોએ મુલાકાત કરી અને કંપનીવાળા જોડે વાતચીત કરીને અને ઘણો લાંબો સંઘર્ષ કરીને ઘણા લાંબા આંદોલન પછી ત્રીસ લાખ રૂપિયાના વળતરની જાહેરાત કરવામાં આવી છે. ત્રીસ લાખ રૂપિયાના વળતરની જાહેરાત સાથે લેખિતમાં પણ ત્રીસ લાખ રૂપિયાનું વળતર જાહેર કરવામાં આવ્યું છે, લેખિતમાં આપ્યું છે. અને અન્ય સરકારી લાભો અલગ મળશે, એટલે કે પીએફ, ઈએસઆઈ, પછી ગ્રેજ્યુએટીન આ બધું અલગ મળશે. ત્યારે ઠીક છે, હું હંમેશા કહું છું કે જાનમાલની કોઈ કોઈ કિંમત નહીં હોતી. કોઈ માણસ મરી જાય તો એની કિંમત એને એ અમૂલ્ય હોય છે, એના પરિવાર માટે, આપણા સૌ માટે અમૂલ્ય હોય છે, એને કોઈ એમાં કિંમતમાં આંકી ના શકાય. પરંતુ આ ત્રીસ લાખ રૂપિયા એમના પરિવારને કામ લાગશે, એમના પરિવારનું જીવન ગુજરાન ચાલશે. કદાચ આંદોલન ના કર્યું હોત તો એક પણ રૂપિયો આ લોકોને ના મળત. આંદોલન કર્યા પછી આજે લેખિતમાં બાહેધરી આપી અને આ લોકોને જે જે તે દિવસે ચેક પણ મળી જશે, એટલે એમના પરિવારનું ભવિષ્ય તો થોડુંક તો સચવાઈ રહ્યું. એટલે મૂળ પ્રશ્ન એ છે, હું હંમેશા એક જ વસ્તુ કહું છું કે પાદરા તાલુકામાં આવેલી કંપનીઓમાં ઘણી જગ્યાએ સરકારી રેટ ના મળતો હોય, કાયમી લોકોને ના કરવામાં આવતા હોય ને એવી જગ્યાએ આવી પરિસ્થિતિ બને છે ત્યારે હંમેશા આંદોલન કરવા પડતા હોય છે. આંદોલન કર્યા પછી કંઈક ને કંઈક સારું થાય, પરંતુ માનવતાના ધોરણે હંમેશા કંપનીના માલિકોએ સમજવું જોઈએ. જેવી રીતે આ માલિકે સમજ્યું છે અને ત્રીસ લાખ રૂપિયાનું વળતર જાહેરાત કરી છે, એવી રીતે બધા કંપનીના માલિકો આવી રીતે વળતરની જાહેરાત કરે તો ખૂબ સરસ કહેવાય અને આંદોલનની જરૂર ના પડે. પરંતુ કહેવાય છે ને કે કોઈ પણ એવી કંપની હોતી નથી, આંદોલન તો કરવું જ પડે છે. ત્યારે ત્રીસ લાખ રૂપિયાના બીજા અન્ય લાભો અલગ, એટલે કે લગભગ એ લોકોને સારામાં સારું વળતર એમને મળી રહેશે, એમના પરિવારનું જીવન ગુજરાન, એના પરિવારનું ભવિષ્ય સારું બનશે. અને એમના પરિવારને પણ મેં કીધું છે, એમના સંબંધીઓને મેં કીધું છે કે સારી જગ્યાએ આ રૂપિયાનો ઉપયોગ કરજો, જેનાથી એમનું ભવિષ્ય એમના પરિવારનું પણ બને. અને તમામ સગા સંબંધીઓ અહીંયા આગળ છે અને મા ભવાની એમનું ભવિષ્ય, એમના પરિવારનું ભવિષ્ય ખૂબ જ સારું કરે એવી પ્રાર્થના પણ કરું છું. અને પાદરા તાલુકાની કંપનીઓને પણ કહેવા માગું છું કે સુધરી જાઓ, સરકારી રેટ આપો, વર્ષોથી જે નોકરી કરે છે એમને કાયમી કરો, એમને સરકારી ધારાધોરણો મુજબ બધા લાભો આપો, કેન્ટીનની સુવિધાઓ આપો. કારણ કે આપણે જોઈએ છે કેટલી જગ્યાએ કેન્ટીન કોઈ જગ્યાએ બાર રૂપિયાની હોય, જગ્યાએ પચાસ રૂપિયાની, કોઈ જગ્યાએ સાઠ રૂપિયાની, કોઈ જગ્યાએ કેન્ટીનની સુવિધા જ નહીં હોતી. આવી પણ કંપનીઓ જોઈ છે મેં. ત્યારે એવી બધી કંપનીઓ સમજવું જોઈએ કે તમારા કંપની જ્યારે તમે પોતે મોટા મોટા કરોડો કમાવો છો તો એ મજૂરોના લીધે, કર્મચારીઓના લીધે કમાવો છો, એ બધું સમજવું પડશે. અને હંમેશા લખન દરબાર તો પાદરા તાલુકાના યુવાનો માટે, વડોદરા જિલ્લાના, ગુજરાતના યુવાનો માટે લડે છે અને ભવિષ્યમાં પણ લડતો રહેશે. અને હંમેશા મારી તો એક જ વાત હોય છે કે હું ક્ષત્રિય છું, ક્ષત્રિય ધર્મ કોને કહેવાય? ક્ષત્રિય સમાજના મહાપુરુષોએ તમામ સમાજો માટે બલિદાન આપ્યા છે, પોતાના માથા પણ આપી દીધા, રાજા રજવાડાની સાથે માથા પણ આપી દીધા, બલિદાન ખૂબ જ આપ્યા છે. ત્યારે હું પણ એ સમાજનો છું, ત્યારે મારે પણ એ રસ્તા પર ચાલવું પડે. હંમેશા કહું છું કે ક્ષત્રિય કોઈ દિવસ જાતિવાદી ના હોય ને જે જાતિવાદી હોય ક્ષત્રિય ના હોય. હંમેશા અનેકો જગ્યાએ આપણે વળતર અપાયું છે, આજે એમાં એક વધુ વધુ ઉમેરો થયો છે. ત્યારે તમામ સમાજના લોકોને આપણે વળતર અપાયું છે, અત્યાર સુધી તમામ સમાજના લોકો માટે લડ્યા છે અને હંમેશા લડતા રહીશું. હું હંમેશા કહું છું એવી રીતે કે પાદરા તાલુકો હોય કે વડોદરા જિલ્લો હોય કે ગુજરાતના યુવાનોએ જે મારી પર વિશ્વાસ રાખ્યો છે, હું મરતા મરી જઈશ પરંતુ વિશ્વાસ કદી તૂટવા નહીં દઉં. અને આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. હર્ષદસિંહ હોય, જીતેન્દ્રસિંહ હોય, ભાવિનભાઈ હોય, કાર્તિકસિંહ પડિયાર બાપુ હોય, તેમજ આ સમગ્ર લોકો અને સરપંચ પણ આ હતા, સરપંચ પણ હતા અને તાલુકા સદસ્ય પણ હતા. આ સૌ લોકોનો આભાર માનું છું કે બધા લોકો આવ્યા અને બધા લોકો ભેગા થયા તો આ વસ્તુ શક્ય બની અને આવતીકાલે બાર વાગે અમારે જવાની જરૂર ના પડી. આવી રીતે અમને જવાની જરૂર ના પડે એવું રાખજો. હું તો એક જ વાત કહું છું કે મારે પાદરામાં આવવાની જરૂર ના પડે એવું રાખજો.
કે પાદરા હોય, સાવલી હોય, અલગ અલગ જગ્યાએ જે અન્યાય અમુક જગ્યાએ કંપનીઓમાં થાય છે, કંપનીઓમાં અન્યાય થતાં બંધ થવા જોઈએ. તો કેવું છે, અમારું ડીઝલ બી બચે. અમે એટલા પૈસાવાળા માણસ છે નહીં, પરંતુ જ્યારે જ્યારે પણ કંઈક આવું થાય છે ત્યારે દુઃખ થાય છે અને ત્યારે અમે પહોંચી જઈએ છીએ ત્યાં. આપણે સૌએ જોયું છે, અમે ભૂતકાળમાં પણ પહોંચ્યા છે, અત્યારે પણ પહોંચ્યા છે. પરંતુ આ લડાઈ હું એટલું ચોક્કસપણે કહું છું, જ્યાર સુધી ત્રીસ લાખ રૂપિયાનો ચેક અને ત્રીસ લાખ રૂપિયા જ્યારે એમની જોડે આવી જશે ત્યારે હું ચોક્કસથી એવું માનીશ કે આ લડાઈનો અંત આવ્યો છે. અને ખરેખર તો આવા બનાવો ના બનવા જોઈએ. સેફ્ટી ઓફિસરોને બધાએ વિચારવું પડે કે ભાઈ આવા બને ભવિષ્યમાં બનાવો આવા બને નહીં. અને બસ આપણે સૌ લોકો સલામત રહીએ, મા ભવાની આપણા સૌ પર આશીર્વાદ રાખે એવી પ્રાર્થના.
બાપુ, એટલે ટૂંકમાં ત્રીસ લાખનો વળતરની જાહેરાત થઈ છે ને લેખિતમાં આપવામાં આવી છે. ચોક્કસથી મિત્રો, પાદરા તાલુકાના એકલબારા ગામે આવેલા ઓનેરિયો લાઈફ કેર પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં જે ત્રણ કામદારોનું મૃત્યુ થયું હતું કંપનીની બેદરકારીના કારણે, જ્યાં જે તે જગ્યાએ જે કહી શકાય કે બ્લાસ્ટ થયો તેના કારણે એમાં દરેક કામદારના પરિવારજનને ત્રીસ લાખ રૂપિયાનું જે વળતર છે એ લેખિતમાં હાલ આપવામાં આવ્યું છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, વડોદરા.